નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
રાજકોટમાં ક્રાઈમ બ્રાંચના નામે તોડ, નકલી પોલીસમેન ઝડપાયો. હોટેલમાંથી મહિલા મિત્ર સાથે બહાર નીકળેલા બંગાળી કારીગરને ડરાવી ધમકાવીને રૂપિયા 31,000 પડાવ્યા હતા. રાજકોટમાં 31stની રાતે અવધ રોડ પરથી કારમાં પસાર થઈ રહેલા યુગલને આંતરી પોતાની પોલીસ તરીકે ઓળખ આપી ડરાવી ધમકાવી અપહરણ કરી મારકૂટ કરી રૂપિયા 1700ની લૂંટ ચલાવી ખંડણીની માંગણી કરનાર ગેંગને ગાંધીધામ 2 પોલીસે ઝડપી લીધી છે. ત્યાં વધુ એક નકલી પોલીસે રૂપિયા 31,000નો તોડ કર્યાનો બનાવ જાહેર થયો છે, જેના આધારે એ ડિવિઝન પોલીસે તપાસ કરી આરોપી મિહિર ભાનુભાઈ કુગશિયા, ઉંમર વર્ષ 20, રહેવાસી પોપટપરા, રામજી મંદિર પાસેને ઝડપી લીધો છે. પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત વિગત મુજબ, કોઠારિયા નાકા પાસે શિવ પ્રતિમા એપાર્ટમેન્ટમાં રહેતો બંગાળી કારીગર મુરારી મોહન શત્રુઘ્નદાસ, ઉંમર વર્ષ 44, ગઈ તારીખ 30ના રોજ સાંજે એસટી બસ સ્ટેન્ડ પાછળ આવેલ હોટલ મૂનમાં મહિલા મિત્ર સાથે ગયો હતો. હોટલમાંથી બહાર નીકળતા જ આરોપીએ તેને અને તેની મહિલા મિત્રને અટકાવી પોતાની ક્રાઇમ બ્રાન્ચના માણસ તરીકે ઓળખ આપી કહ્યું હતું કે તમે હોટલમાં કયા કામથી આવ્યા છો તે મને ખબર છે, તમે ગેરપ્રવૃત્તિ કરવા આવ્યા છો, તમારે પોલીસ સ્ટેશને આવવું પડશે, તમારા વિરુદ્ધ ગુનો દાખલ થશે એમ કહી ડરાવી ધમકાવ્યા હતા. જેને કારણે મુરારી મોહન ભયમાં મુકાઈ ગયો હતો અને તેણે સાહેબ અહીં જ પોતા પતાઓને તેમ કહેતા તેની પાસેથી આરોપીએ રૂપિયા 12,000 રોકડા પડાવ્યા હતા, જ્યારે રૂપિયા 19,000 એટીએમમાંથી કઢાવી લઈ લીધા હતા. આ રીતે આરોપીએ કુલ રૂપિયા 31,000નો તોડ કર્યો હતો. જે ઘટનાની જાહેર થયા બાદ એ ડિવિઝનના પીઆઈ બારોટ અને એએસઆઈ મહેશ લુવાએ તપાસમાં ઝુકાવ્યું હતું. આરોપી હોટલમાં પણ ગયો હોવાથી તેના સીસીટીવી ફૂટેજ મેળવી તેના આધારે તેની ઓળખ મેળવી તેને ઝડપી લીધો હતો. રાત્રે પોલીસે ગુનો દાખલ કરી આરોપીની ધરપકડ કરી હતી. શહેરમાં પોલીસના નામે તોડની ઘટનાઓને ધ્યાનમાં લઈ ડીસીપી જગદીશ બાંગરવાએ લોકોને આ રીતે જ જો કોઈ શખ્સ પોલીસ તરીકેની ઓળખ આપી પૈસા માંગે તો તેનું I card માંગવા અને જરૂર પડે તો તત્કાળ પોલીસનો સંપર્ક કરવા અનુરોધ કર્યો છે. આ ઉપરાંત જો અસલી પોલીસ પૈસા માંગે તો તત્કાળ પોતાનો કે એસીબીનો સંપર્ક કરવા પણ અનુરોધ કર્યો છે. ઝડપાયેલા આરોપી મિહિરે આ અગાઉ પોલીસના નામે તોડપાણી કર્યા છે કે કેમ તે દિશામાં પણ પોલીસે હવે તપાસ હાથ ધરી છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.